એ મારી એ વેળાની ચોમુંડાઓને જબરી વેળા બનાવવો, જબરો ભાવ લાવવો તો બટાકાનો એ ઊણનો શિયાળો હારો ના કાઢું તો મારું નો એ બે મુખી સોમંડા પૂજમી ન કમી પડે. જરા આવો ના, આવો આવો મારી વાજની આવો. એ દુઃખના કુળ તારનારી માં સોમંડા આવો ના. માં એવી બનાવજે વેળા એવી બનાવજે, એ અમારા ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર વધવા જોવી માં. તારા નોમના મળી એ ગુણ ગાવા એટલા ઓછા પડે મુખી ભણો ના. PravintHakor તમારો આખા ગુજરાતમાં એ ડંકો ન વગાડું તો મારું સોમણનું વેણ છે. જરા આવો આવો મારા મુખા મહેમાન આવો. એ કાલનો સુરત હારો ઉગશે, મા મહિનાનો વંશ પૂનમનો એ મહાકાળીનો કાલે વંશ. એ જરા આવો ના મારી બે મુખી સોમંડા ચોટેલાથી માફો જોડીને માં આવો ના. એ મારા ઇન્સ્ટાગ્રામમાં એ ફોલોવર વધાર દે, એ વિડીયો લાઈક કરાવજે જેવી ઓભળો
કહી દો.
એવા અમારા સરકાર સાહેબ એ વિડીયો મારો શેર કરજો, લાઈક કરજો. એવી સીટિયા ઓનલાઈન તમારા પ્રમાણમાં એ માતા જરૂર શેર કરશો તો જરૂર ડંકો વગાડશે.
હેલો.
ઉણના હારા ભાવ લાવજો બટાકાનો, એ રાયડાનો ભાવ હારો લાવજો જેવી ઓભળો ને.
એ ભાઈ સાયકલ તમે સાયકલ મહિના ચલાવે છે.
જો પરંપરા ઇન્સ્ટાગ્રામમાં PravintThakor તમારો ડંકો ન વાગે તો એ માતા પૂજવી નકમી પડે જરા ઉભળો ના. એ બોલો ચામુંડા માત કી જય.